ભરૂચ સિવિલ હોસ્પિટલમાં બેદરકારીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં આવેલ કોલ્ડ સ્ટોરેજ બંધ રહેતા અંદર મૂકવામાં આવેલ 5 જેટલા મૃતદેહ વિકૃત હાલતમાં થઈ ગયા હતા, જેના કારણે તીવ્ર દુર્ગંધ ફેલાઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી સ્થળ પર દોડી આવ્યા હતા અને માનવતાના નાતે તાત્કાલિક કાર્યવાહીના ભાગરૂપે મૃતદેહોની અંતિમ ક્રિયા કરાવી હતી. આ તરફ હોસ્પિટલ પ્રશાસન દ્વારા કોલ્ડ સ્ટોરેજના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ અગાઉ પણ કોલ્ડ સ્ટોરેજ બગડવાના બનાવો સામે આવ્યા હતા, પરંતુ યોગ્ય જાળવણીના અભાવે સમસ્યા વારંવાર ઊભી થઈ રહી છે. સામાન્ય રીતે પોલીસ અને સિવિલ હોસ્પિટલના નિયમ અનુસાર બિનવારસી હાલતમાં મળતા મૃતદેહને 3 દિવસ સુધી કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવે છે, જેથી કોઈ સગા સંબંધીઓ મળી જાય તો તેમને મૃતદેહ સોંપી શકાય, પરંતુ હાલની પરિસ્થિતિ વિકટ બની રહી છે.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી મને એક ફોન આવેલો કે તમારે ત્યાંની એક બિનવારસુ મૃતદેહ છે, જે ભરૂચ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં રાખવામાં આવેલ છે. હું લેવા જતાં જોયું છે કે એના દરવાજા ખોલતા પણ ત્યાં ઊભું પણ ના રહી શકાય એટલી ગંધ મારતી હતી અને માખો ભણભણતી હતી. જોયું તો કોલ્ડ સ્ટોરેજ જ બંધ હતું. કહેવામાં આવે છે કે છેલ્લા 2 દિવસથી કોલ્ડ સ્ટોરેજ બંધ છે, જેને લઈ 5 જેટલા મૃતદેહો છે તે પાંચે પાંચની હાલત ડીકમ્પોઝ થઈ ગઈ છે. કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ એટલે કરવામાં આવતો હોય છે કે કોઈ મૃતદેહના સગા કે વાલી વારસદાર 2-3 દિવસમાં મળી જાય તો તેના માટે તેને અંદર મૂકવામાં આવતો હોય છે. પણ આ તો વિકૃત હાલતમાં જો મૃતદેહ થઈ જતા હોય તો એના વાલી વારસો પણ શું ઓળખી શકશે? સામાન્ય માણસ પીએમ રૂમના દરવાજા સુધી નહીં જઈ શકતા એટલી ગંધ મારી રહી છે. તો મારો તંત્રને અનુરોધ છે કે આ જે કોલ્ડ સ્ટોરેજ છે તે વહેલામાં વહેલી તકે બનાવવું જોઈએ, કેમ કે અમે લઈ જવાવાળા પણ એક માણસ જ છીએ, અમને પણ તકલીફ પડી રહી છે. એમ્બ્યુલન્સવાળા આવવા કોઈ તૈયાર નથી થતા. આવા મૃતદેહ ગંધ મારતા પોતાની એમ્બ્યુલન્સમાં મૂકતા નથી. સિવિલ પાસે એમ્બ્યુલન્સ નથી, નગરપાલિકાની એમ્બ્યુલન્સો બહાર ગઈ હતી છતાં પણ એમ્બ્યુલન્સ આવી ગઈ છે. આ તો માટે આ તંત્ર આની પર ધ્યાન દોરવું જોઈએ અને આ કોલ્ડ સ્ટોરેજ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે તો મોતનો મલાજો જળવાઈ રહે.